હેલો, કેમ છો મિત્રો? જય માતા, જય દ્વારકાધીશ ને જય મા મોગલ. કેમ છો બધા મિત્રો, મજામાં? તો આપણે જવાનું છે ફાઇનલ ભાવનગરથી ગોવા. તો આપણે અત્યારે પહોંચી ગયા છે સંસ્કાર મંડળ. આ સંસ્કાર મંડળ સર્કલ છે ભાવનગરની માલપા. તો અહીંયા આપણી બસ આવવાની છે તન્ના. તો અત્યારે આપણે જવાનું છે અહીંથી અમદાવાદ. અમદાવાદથી સવારે નવ વાગ્યાની ટ્રેન છે. તો આપણે જવાનું છે અત્યારે અમદાવાદ. જોઈએ હવે ક્યારે અમદાવાદ પહોંચી. અને આપણે આપણી સાથે સાત જણા છે, તો બધાનો તમને હું પરિચય આપી દઉં. શું નામ છે ભાઈ તમારું?
બારૈયા નિલેશ.
તમારું નામ?
ગોવામાં ફૂલ મોજ કરવાની છે. નામ મેં ક્યાં રખા હે? નયન ચૌહાણ.
વાહ ભાઈ વાહ, શું વાત છે. આ છે અમારે
પ્રતિકભાઈ ચૌહાણ.
તો શિયાળ સની.
સિયા સન્ની.
વાહ ભાઈ વાહ.
મકવાણા ભાવે.
વાહ ભાઈ વાહ. તો આ અમારા સહ સાથીદારો છે, તો એમની સાથે આપણે જવાનું છે ગોવા. તો ચાલો હવે આપણે બસની વાટ જોઈ, બસ આવે એટલે તરત આપણે જશું અમદાવાદ લગી. તો આગળ આગળ અમારો બ્લોગ જોતા રહ્યો. બસ મજા આવે તો અમારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ફાઇનલી આપણી બસ આવી ગઈ છે. આ બસમાં આપણે જવાનું છે.
કયો નંબર છે ભાઈ?
એક થી છ. કેમ છો ડ્રાઈવર સાહેબ, મજામાં? વાહ ભાઈ વાહ. હાલો ભાઈ, આવો બધા મારા પરથી. હાલો હાલો ભાવેશભાઈ, ઓન the way Goa. વાહ, આવો આવો નિલેશભાઈ.
On the way.
હાલો હાલો હવે.
વાહ ભાઈ વાહ, આવો સની સાહેબ.
કંડક્ટરને લેજો પાછા.
હાલો એનસી ભાઈ. હાલો બે ગયા છે, બે ગયા ને ભાવેશ સાહેબ?
બાબા સાહેબને દેખાડો.
બે ગયા ને? હાલો. તો હેલો મિત્રો, પહોંચી ગયા છે. હોટલ આવી છે કંઈક આવી આન્સર હોટલ છે. હોલ્ટ કર્યો છે. રાતના વાગ્યા છે પોણા બે થયા છે. તો ચા પાણી પી. હાલો હોટલ આન્સરમાં જઈને ચા પાણી પી. હાલો તો ચા પી લઈ મસ્ત મજાની. અમારા સાથે છે નિલેશભાઈ, અન્નીભાઈ.
ભાઈ ગયા કેટલા?
તો જોઈએ કેવી છે ચા.
ચા પણ મસ્ત છે.
વાહ, એક નંબર ચા છે હો ભાઈ.
Bye bye Tanna. Finally પહોંચી ગયા છે બધા અમદાવાદ. ટાઈમ ઘણો છે, હાલીને જઈ રેલવે સ્ટેશન તરફ. સાથીદારો આવે છે અમારે. રેલવે સ્ટેશન પહોંચી ગયા છે ફાઇનલી. જઈએ છીએ, અમારી ગાડી આવવાની છે સાત નંબર, સાત નંબરના પ્લેટફોર્મ ઉપર અમારી ગાડી આવવાની છે, તો ત્યાં જઈ રહ્યા છે. સવારમાં સારું જોકિંગ થઈ ગયું છે. બે કિલોમીટર બસવાળાએ આગા ઉતાર્યા હતા, કામ ચાલુ હતું પુલનું, તો ત્યાંથી પછી હાલીને આવ્યા. હવે હાલો જઈએ આપણા પ્લેટફોર્મ ઉપર, બરોબર. તો સાથીદારો બેઠા છે, જો ટ્રેનની વાટે. ચાર કલાક વેઇટ કરવાનો છે અહીંયા આપણે. નવ વાગે ગાડી આવવાની છે, તો હવે નવ વાગે ગાડી આવે પછી ગાડીમાં બેઠશું, ત્યાં લગી વેઇટ કરશું. તો આપણે આ બ્લોગને અહીંયા પૂરો કરશું અને નવ વાગ્યા પછી બીજો બ્લોગ સ્ટાર્ટ કરશું, બીજો ભાગ. તો આ બ્લોગને અહીંયા પૂરો કરીએ અને બ્લોગ પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો બધાને જય માતા, જય દ્વારકાધીશ ને જય માં મોગલ. આ બ્લોગ.